વિજ્ઞાનમાં કેટલીક વાર એવી વસ્તુઓ થાય છે જે ખરેખર જાદુ જેવી લાગે, ખરું ને? તો બસ, આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાનની એવી જ એક, શું કહી શકાય, એકદમ રસપ્રદ પ્રક્રિયા વિશે વાત કરવાના છીએ. એનું નામ છે સંયોગીકરણ પ્રક્રિયા. ચાલો એને ઊંડાણથી સમજીએ. સારું, તો આને સમજવા માટે આપણે સીધા કોઈ વ્યાખ્યા પર નહીં કૂદી પડીએ, ના, એના કરતાં ચાલો એક રહસ્યથી શરૂઆત કરીએ. એક એવી ઘટના જે કદાચ કોઈએ જોઈ પણ હશે. ક્યારે એવો વિચાર આવ્યો છે કે એક સામાન્ય સફેદ પાવડર, એટલે કે કળી ચૂનો, એમાં ખાલી પાણી નાખવાથી એ પાત્ર અચાનક એટલું ગરમ કેમ થઈ જાય છે? જાણે એમાં આગ લાગી હોય. આટલી બધી ગરમી આવે છે ક્યાંથી? બસ, આ જ છે આપણું આજનું રહસ્ય. તો ચાલો હવે આગળ વધીએ એને જોઈએ કે આ જે જાદુ જેવું લાગે છે એની પાછળનું વિજ્ઞાન શું કહે છે. રસાયણશાસ્ત્રનો એક બહુ જ મૂળભૂત સિદ્ધાંત આ આખી વાતને કેવી રીતે સમજાવે છે? તો વિજ્ઞાન આને કહે છે સંયોગીકરણ પ્રક્રિયા. હવે આ શબ્દ થોડો અઘરો લાગે, પણ એનો મતલબ બહુ જ સીધો છે. વ્યાખ્યા જુઓ, એમાં બે મુખ્ય શબ્દો છે, પ્રક્રિયકો અને નીપજ. સાદી ભાષામાં કહીએ તો જ્યારે બે કે એનાથી વધારે વસ્તુઓ, એટલે કે પ્રક્રિયકો ભેગા થાય અને એમાંથી માત્ર ને માત્ર એક જ નવી વસ્તુ, એટલે કે નીપજ બને, તો એને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય.
અને જુઓ, આ આખી વાતને એકદમ સાદા સૂત્રમાં પણ મૂકી શકાય. માની લો કે એ એક વસ્તુ છે અને બી બીજી વસ્તુ છે. જ્યારે આ બંને જોડાય તો શું બને? એક નવી જ વસ્તુ, એ બી. બસ, આટલું જ સરળ છે. બે વસ્તુઓ ભળીને એક બની જાય.
સારું, વ્યાખ્યા તો સમજાઈ ગઈ, પણ સવાલ એ છે કે શું આવી પ્રક્રિયાઓ આપણી આસપાસ થાય છે? જવાબ છે હા, અને એ પણ ઘણી બધી. ચાલો એવા ત્રણ જોરદાર ઉદાહરણો જોઈએ જે બતાવશે કે આ પ્રક્રિયા કેટલી સામાન્ય છે. ચાલો, સૌથી પહેલાં તો આપણે જે રહસ્યથી શરૂઆત કરી હતી એના પર જ પાછા આવીએ. યાદ છે પેલો ચૂનો અને પાણી? તો એમાં શું થાય છે? કેલ્શિયમ ઓક્સાઇડ, એટલે કે આપણો કડી ચૂનો, અને પાણી, આ બે અલગ અલગ વસ્તુઓ છે. જ્યારે બંને જોડાય છે ત્યારે એમાંથી એક જ નવો પદાર્થ બને છે, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. જોયું? બે વસ્તુઓમાંથી એક બની ગઈ. આજ તો છે સંયોગીકરણ. હવે બીજો એક ઉદાહરણ લઈએ જે આપણે બધા જાણીએ છીએ, કોલસાનું સળગવું. વિચારો કે શું થાય છે. કોલસો, જે મૂળભૂત રીતે કાર્બન છે, તે હવામાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાય છે, એટલે કે જોડાય છે. અને એ બંનેમાંથી શું બને છે? માત્ર એક જ વસ્તુ, કાર્બન ડાયોક્સાઇડ વાયુ. ફરી એ જ વાત, બે પદાર્થ ભેગા થયા અને એક જ નીપજ મળી. અને હવે આ ઉદાહરણ તો જુઓ.
પાણી, જે આપણા જીવનનો આધાર છે, એનું બનવું પણ એક સંયોગીકરણ પ્રક્રિયા જ છે. કેટલું અદ્ભુત છે, નહીં? જ્યારે હાઇડ્રોજન અને ઓક્સિજન, આ બે વાયુઓ ભેગા થાય છે, ત્યારે એ જોડાઈને પાણી બનાવે છે. H2 અને O મળીને H2O બને છે.
ઓકે, તો હવે એ તો સમજાઈ ગયું કે ચૂનો અને પાણી જોડાઈને એક નવી વસ્તુ બનાવે છે. પણ પેલો મુખ્ય સવાલ તો હજી બાકી જ છે. પેલી ગરમી ક્યાંથી આવી? એનું શું થયું? ચાલો, હવે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ અને એની પાછળના વિજ્ઞાનને સમજીએ.
આ ઘટના માટે વિજ્ઞાનમાં એક ખાસ શબ્દ છે, ઉષ્માક્ષેપક પ્રક્રિયા. આ શબ્દને તોડીને સમજીએ. ઉષ્મા એટલે ગરમી અને ક્ષેપક એટલે બહાર ફેંકવું. તો જે પ્રક્રિયામાં નિપજ બને ત્યારે ગરમી પણ બહાર ફેંકાય, એટલે કે મુક્ત થાય, એને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. બસ, આ જ કારણ છે કે ચૂના અને પાણીનું મિશ્રણ ગરમ થઈ જાય છે, કારણ કે એ એક ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે.
અને આ કંઈ ખાલી પ્રયોગશાળામાં જ નથી થતું. આપણે ઘરમાં જે ગેસ વાપરીએ છીએ, એનું સળગવું પણ એક ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. પણ એનાથી પણ વધુ આશ્ચર્યજનક વાત એ છે કે આપણા પોતાના શરીરની અંદર પણ દર સેકન્ડે આ પ્રક્રિયા થઈ રહી છે, શ્વસન દ્વારા.
હા, આ વાત પર ખરેખર ભાર મૂકવા જેવો છે. આપણી શ્વસન પ્રક્રિયા પણ એક ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. વિચારો, આપણે જે શ્વાસ લઈએ છીએ એ ફક્ત હવા અંદર બહાર કરવાની ક્રિયા નથી, એ આપણા ખાધેલા ખોરાકને તોડીને એમાંથી ઊર્જા મુક્ત કરે છે, જે આપણને જીવંત રાખે છે. એટલે કે આપણું શરીર પણ આ જ સિદ્ધાંત પર કામ કરે છે.
સારું, તો આપણે ઘણું બધું સમજ્યા. સંયોગીકરણ, ઉષ્માક્ષેપક. ચાલો, આ બધી માહિતીને એકદમ સરળ અને યાદ રહી જાય એવા મુદ્દાઓમાં ફટાફટ ફરીથી જોઈ લઈએ.
તો સંયોગીકરણ પ્રક્રિયાને યાદ રાખવા માટેની આ છે માસ્ટર કી. ફક્ત ત્રણ વસ્તુઓ યાદ રાખવાની છે. પહેલું, પ્રક્રિયકો કેટલા હોય? બે કે તેથી વધુ. બીજું, નીપજ કેટલી બને? હંમેશા માત્ર એક જ. અને ત્રીજું, એનું સૂત્ર શું? A વત્તા B બરાબર AB. બસ, આટલું યાદ રહે એટલે સંયોગીકરણ પ્રક્રિયા સમજાઈ ગઈ.
અને હવે જતા જતા એક સવાલ મગજમાં મૂકીને જાઓ છો. આપણા રોજિંદા જીવનમાં બીજી કઈ જગ્યાએ આવી સંયોગીકરણ પ્રક્રિયાઓ થતી હશે? જરા આસપાસ નજર દોડાવજો. કદાચ લોખંડ પર કાટ લાગવો કે પછી દૂધમાંથી દહીં બનવું. વિચારો, વિજ્ઞાન આપણી ચારે બાજુ છે, બસ એને જોવાની નજર કેળવવાની જરૂર છે.